નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરશું કે શું શેર બજારનો જે લોસ થયો છે ઘણાને પાંચ લાખ, દસ લાખ, પચીસ, વીસ કે પછી એક કરોડ, શું તે રિકવર થઈ શકે? તો વિડીયોને આગળ જોતા રહો. નમસ્કાર મિત્રો, હું છું Jagu Gadhvi. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે શેર બજારમાં આપણે આગલા વિડીયોમાં વાત કરી હતી કે શેર બજારમાં લોસ કઈ રીતનો લોકોને થઈ જાય છે, એ વીડિયો જોઈ લેજો પહેલાં. અને આ વિડીયોમાં આપણે એ વાત કરશું કે શેર બજારનું લોસ રિકવર શું થઈ શકે. તો મિત્રો, ઓલા વિડીયોમાં આપણે વાત તો કરી હતી કે પહેલાં લોકો શેર બજારમાં આવે છે અને પછી ટ્રેડિંગમાં આવે છે. તમે આવ્યા એ ટ્રેડિંગનું લોસ છે, શેર બજારનું તો છે જ નહીં, રોગું નામ બદનામ છે. શેર બજાર ને ટ્રેડિંગ બે, StockMarket શેર બજાર એ એક નંબર અલગ છે અને ટ્રેડિંગ એ અલગ છે. સટ્ટા બજાર કહીએ ને એ જ ટ્રેડિંગ. રિસ્ક રિવોર્ડ તો આપણે કોઈ ફોલો કર્યું નથી, એ આપણે ખબર હોય. તો મિત્રો, આ વિડીયોમાં આપણે એમ વાત કરશું કે શું લોસ રિકવર થઈ શકે? તો મિત્રો, થઈ જરૂર શકે. પહેલાં મને કોમેન્ટમાં જણાવો કે તમારું કેટલું લોસ છે, પાંચ લાખ, દસ લાખ, વીસ લાખ કે પછી નાનકડું લોસ છે દસ વીસ હજારનું. તો મિત્રો, હા, નાનકડું લોસ હોય ને તો હજી તમે રિકવર કરી શકો છો, મોટું પણ કરી શકો છો. હવે મારી વાત સાંભળો ધ્યાનથી કે તમે લોસ કઈ રીતનું કર્યું, બરોબર? મેં એની પહેલાંના વિડીયોમાં વાત કરી મિત્રો કે તમે એ લોસ એવી રીતનું કર્યું કે માનો કે દસ હજારનું કેપિટલ છે, તમે સવારે ટ્રેડ લીધું, પહેલાં જ ટ્રેડમાં બે હજારનું પ્રોફિટ થયું એટલે બાર હજાર થઈ ગયા, અને પછી તમને હક ન થયું, મૂક્યું નહીં માર્કેટ, અને પછી તમે એક ટ્રેડ લીધું, તમને એમ કે હાલો હજી હજાર વધી જાય તો તો તમારે બે હજાર પ્રોફિટમાંથી પાંચસોનું લોસ થયું, તો તમને હક ન થયું હોય કે ભાઈ આ તો પંદરસો જ મારે વધ્યા, પેલા બે હજાર હતા તો હાલો હું છેલ્લો ટ્રેડ લઈ લઉં, મારે બે હજાર થઈ જાય એટલે મૂકી દઉં. તો એ માર્કેટ પંદરસો એ લઈ લે છે, પંદરસો લઈ લઈએ બરોબર માર્કેટ, તોય તમે મૂકતા નથી. કોસ્ટ ટુ કોસ્ટ ટ્રેડ તો એક જ કરાય, તોય તમે રમ પાછો વરી ટ્રેડ લીધો તો એમાં બે હજારનો લોસ થઈ ગયો. એટલે સાયકોલોજી એવી બગડી ગઈ ને મિત્રો, હવે તમને મૂકવા દેશે નહીં. હવે તમને ટ્રેડ લેવડાવશે જબરજસ્તી માર્કેટ, તમે કંટ્રોલ ન કરી શકો. તમે ટ્રેડ લીધું ને લોસ થઈ ગયું બે હજારનો, તમે મૂકતા નથી, પાંચ હજારનો થઈ ગયો તોય મૂકતા નથી. તો તમારા મનમાં એક જ વિચાર આવે છે કે દસ હજાર કેપિટલ હતું ને પાંચ હજાર થઈ ગયું, હવે માર્કેટ હું લઈ જશે મારામાંથી, તો એ પાંચ હજારને જીરો તમે કરાવી દો છો મિત્રો. આ એવી રીતનું લોસ થાય છે, તો શું એને રિકવર કરવો શક્ય છે? તો મિત્રો, પહેલાં તો બહુ છે એવું નથી, સ્વિંગ ટ્રેડિંગ છે એ તમે કદાચ ટ્રેડિંગ કરવું હોય ને મિત્રો, તો સ્વિંગ ટ્રેડિંગ કરાય. એ કોઈ દી ટ્રેડિંગ કર્યું ન હોય એના માટે સ્વિંગ ટ્રેડિંગ અને StockMarket છે ને એ બધા સેમ જ છે, એમાં ડીકે બીકે કાંઈ ન હોય, તમે ગમે એટલી લોંગ ટાઈમ રાખી શકો છો. પણ જે ઓપ્શન ટ્રેડિંગ છે ને મિત્રો, એમાં જ વધારે લોસ થયું છે. તો મિત્રો હું તમને કહું, લોસ રિકવર કરવા માટે તમે ઇન્ટ્રાડે સ્ટોકમાં ટ્રેડિંગ કરી શકો છો, તો થોડુંક એફએનઓને મૂકી શકો છો, કેમ કે એમાં થીટા ડીકે હોય. તમે એક્સપિરિયન્સ ટ્રેડર તો છો નહીં કે આમાં ભાઈ લોસ એક્સપિરિયન્સ ટ્રેડર હો ને તો તો રિકવર થઈ ગયો હશે. સ્માર્ટ મની મેનેજમેન્ટ તો એ કાંઈ આવડતું જ ના હશે, મને એટલી તો ખબર છે તમારે. તો તમારે હે ને ઇન્ટ્રાડે સ્ટોકમાં કરાય ટ્રેડિંગ, કે આજે જ લઈને આજે જ વેચવું. સ્ટોપ લોસ અને target risk reward one into three એવું કરો તો જરૂર થઈ શકે છે. કે મિત્રો તમારી અગર પાંચ લાખ રૂપિયા છે અને ટ્રેડિંગ કરો છો તો મારું માનો ને ભાઈ, તો ઓપ્શન સેલિંગ કરાય. ઓલા નથી કહેતા ઓપ્શન સેલિંગ હોય ને એ આખો દી એક ટકા હાટું બેઠો હોય, પાંચ લાખ નાખીને પાંચ હજાર કાઢે. ને ઓપ્શન બાયર આગળ દસ હજાર હોય ને તો એ સો રૂપિયા નથી કાઢતો, એને વીસ હજાર બનાવવા, પચીસ હજાર, દસ હજારના ઈ જ ગ્રીડ હોય ને એ ડુબાડી દે માણસને. એટલે લાલચ, આપણે નથી કહેતા ગ્રીડી, એ ગ્રીડનો મતલબ લાલચ છે. અને લાલચુ માણસ કોઈ દી શેર બજાર આગળ આવ્યો મતલબ ટૈકો નથી. એ શેર માર્કેટ ઓલું નથી કહેતા, શેર માર્કેટ છે ને એ પૈસાનો દરિયો છે, એમાં તમે મીઠો પાણીનો દરિયો એમ સમજજો. તમે એક ગ્લાસ પાણી પીવો ને કાંઈ ન થાય, પેટ ભરીને પીવો ને કાંઈ ન થાય, ઘર ભરવાની કોશિશ કરશો ને એટલે ડૂબાડી દે. એ એવું જ છે, એમાં કંઈ નવાઈની વાત નથી. તો મિત્રો આપણે ઇન્ટ્રાડે સ્ટોકમાં તમે ટ્રેડિંગ કરી શકો છો, સ્વિંગ ટ્રેડિંગ, ઓપ્શન સેલિંગ, એ કરવાથી હજી લોસ રિકવર થઈ જશે. પણ તમે હે ને ભાઈ આમાં નોર્મલ રીતે તમને એમ વિચાર આવતું હશે ને ઓપ્શન ટ્રેડિંગમાં, એક વિચાર તમને જરૂર આવ્યો હશે કે ભાઈ તમને ખબર છે પાવર ઓફ કમ્પાઉન્ડિંગનો કેટલો પાવર હોય, કે પાંચ હજાર રૂપિયા મારી આગળ છે, દિવસના દસ ટકા જો ટ્રેડિંગમાંથી બનાવો ને તો પચાસ દીમાં પાંચ લાખ બની જાય. બોલે છે ને આ રીલ્સમાં અલગ છે ને રિયાલિટીમાં અલગ છે કે ડેલી કોઈ પચાસ દિવસ સુધી પાંચ દસ ટકા બનાવી શક્યો નથી. તમે કદાચ બનાવશો ને મિત્રો, હું તમને કહું, હાલો પાંચ હજારના પાંચસો બનાવ્યા, દસ ટકા, હવે દસ દી કરશો ને એટલે પાંચ હજાર બની જશે, કેપિટલ થશે ડબલ. પણ એક દી એવું માર્કેટ આવશે ને બધું કેપિટલ લઈ જશે, જેટલા હોય ને જીરો કરી દેશે, અને ત્યાંથી તમારું મગજ છટકશે, કરજા લે હો આ તે ડૂબતા રહો. એના કરતાં હું તો આમ એવું નથી, આ છે શક્ય છે આ દસ ટકા દિવસના બનાવવા, પણ દસ ટકા નહીં, થોડુંક વધારે થઈ ગયું. શક્ય તો ઇમ્પોસિબલ તો કાંઈ નથી, પણ હું તમને કહું રિસ્ક રિવોર્ડ એક એવો ગેમ છે ને, અમુક વિડીયોમાં હું તમને બતાડીશ કે તમે લોસ કરો ને તો એ લોસ થાય નહીં. હવે મિત્રો વિચાર કરો, માર્કેટ છે, તમે કહો કે ભાઈ હું આજ હજાર રૂપિયા દિવસના માર્કેટને દઈશ અને one into three risk reward છે એટલે મને ત્રણ હજાર રૂપિયા જોઈ છે, મિત્રો, માર્કેટને તમે હજાર રૂપિયા દેશો ને તો એ માર્કેટ હજાર જ લઈ શકશે, એ તમારા હાથમાં છે. રિસ્ક કેટલો હોય ને એ તમારા હાથમાં છે, રિવોર્ડ માર્કેટના હાથમાં છે. માર્કેટને તમારે કહેવાનું કે ભાઈ તારે હાલે હજાર રૂપિયા જોતા હોય તો રાખ, આ મને ત્રણ હજાર દે. માર્કેટ એક દી લે હજાર રૂપિયા, બે દી લે, ત્રીજે દી તમને દે ત્રણ હજાર, તો બે હજાર લીધા ને ત્રણ હજાર દીધા, હજાર વૈધા. આ ઈ માર્કેટનું ગેમ. અને આમાં જ લોકોને મતલબ આ નથી કરી શકતા. એનું કારણ છે કે મગજ ખરાબ ખરાબ થઈ ગયું છે. મિત્રો, ઓલા વીડિયો તમે જોયા ને કે ઓલા દસ હજારથી એક કરોડ કેવી રીતે બનાવવાના, આ તે, એ એક્સેલ શીટમાં રિયાલિટીમાં નથી પોસિબલ, એક્સેલ શીટમાં પોસિબલ છે. આ લોકો રીલ્સમાં એવું દેખાવામાં આવે છે કે આટલા કરી લીધા. હાલો હું છું બરોબર, કદાચ વિડીયોનું એવું ટાઇટલ નાખું ને પાંચ પાંચ હજારથી પચાસ હજાર કઈ રીતના બનાવવા મિત્રો, તો આ થંબનેલ ટાઇટલમાં ક્લિક બેટ, મારા વિડીયોમાં ક્લિક બેટ, ઓલું વિડીયોમાં ખોટું ના બતાવીશ, જે હશે એ જ બતાવીશ. તો તમારે લોસ રિકવર કરવું હોય ને મિત્રો, કાં સ્વિંગ ટ્રેડિંગ, કાં સ્વિંગ ટ્રેડિંગ કરાય, વધારે કેપિટલ હોય તો ઓપ્શન સેલિંગ કરાય. તમે મતલબ થોડા પણ એક્સપિરિયન્સ છો ને તો ઇન્ટ્રાડે કરાય, એનાથી જ લોસ રિકવર થશે. અને રિસ્ક રિવોર્ડને ભૂલતા નહીં, નકર શેર માર્કેટ છે એના કરતાં મોટો ખાડો કરી દઈશ. તો મિત્રો, આગલા વિડીયોમાં આપણે મળીએ. શેર બજારના વીડિયો જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ધન્યવાદ.